ચુકાદામાં 4 આરોપીઓને 20-20 વર્ષની સખ્ત કેદની સજા અને પ્રત્યેકને રૂપિયા 1-1 લાખનો દંડ કોર્ટે ફરમાવેલ છે. આ કેસમાં એવું હતું કે અમદાવાદ ખાતે નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોની ઓફિસ છે ને, એને એક માણસને પકડ્યો શંકાસ્પદ હાલતમાં. તો એ માણસે એમ કહ્યું કે ભાઈ, રાજકોટમાં એક જગ્યાએ મહેબૂબ ઠેબા નામના મહેબૂબ નામની વ્યક્તિને ચરસ ડિલિવર થાય છે, થઈ ગયું છે. આ એને સવારના ખબર પડી એટલે ઇમિડિયેટલી rajkot એસઓજીમાં જાણ કરી, અમદાવાદ નાર્કોટિક્સ કંટ્રોલ બ્યુરોએ. એટલે એ જાણ થતાં સૌથી પહેલાં એસઓજીને તપાસ સોંપવામાં આવી. એમાં એસએન ગડુએ તપાસ કરવા માટે પહેલાં પ્રાથમિક કાર્યવાહી કરી, પણ કયા વિસ્તારમાં આ ડિલિવર થયો છે એનું કાંઈ નહોતું. એટલે આખા શંકાસ્પદ તમામ ફોન કોલ રેકોર્ડ તપાસ્યા ને તો આ જંગલેશ્વર વિસ્તાર આવતો હતો. જંગલેશ્વર વિસ્તારમાં કયું મકાન, કયું શેરી નંબર, એ કાંઈ કરતાં કાંઈ મળતું નહોતું. એટલે એસઓજીએ 2 ટીમ બનાવી અને જંગલેશ્વર વિસ્તારમાં જુદી જુદી ગુપ્ત રાહે તપાસ કરવા મોકલી. એ ગુપ્ત રાહેની તપાસમાં ખ્યાલ કરી કે ભાઈ, આ મહેબૂબ નામનો વ્યક્તિ છે ને, એ આ મહેબૂબ ઠેબા અને એ આ જગ્યાએ રહે છે, તે 9-17 કે 9-13ના ખૂણા ઉપર રહે છે. એટલે ત્યાં જઈને રેડ કરી ત્યારે ખબર પડી કે આ એ જ મહેબૂબ ઠેબા. એટલે પછી એક ટીમને આખી બધા બંને ભેગા થઈ અને ત્યાં એ એના ઘરે રેડ કરી. આ રેડમાં સૌથી સારી વસ્તુ એ હતી કે રેડ ચાલુ કરીને ત્યારથી જ ફોટોગ્રાફરને ભેગો રાખ્યો હતો. આખી કાર્યવાહી ફોટોગ્રાફી સાથેની હતી. એટલે એ સીડી તો મેં જોઈ હતી, આખું પિક્ચરમાં ઓટીટી ઉપરનું પિક્ચર આખું રિલે થતું હોય ને એટલી સરસ સીડી બનાવેલી હતી. એટલે પછી એમાં સૌથી પહેલાં ખખડાયો ડેલો તો એ મહેબૂબ ઠેબાએ જ ખોલ્યો. એટલે એને પોતાની પ્રાથમિક માહિતી આપી અને કીધું કે તમારી ઘરની માહિતી છે ને આમાં રેડ કરી છે. એટલે અહીંયા અંદરથી રેડ કરીને ત્યારે સૌથી પહેલાં રૂમમાંથી ઇલિયાસ સોરા નામનો વ્યક્તિ મોકલાણો. એની પાસેથી 1.25 કિલો કે એમ કંઈક ચરસ મળ્યું. એની ઉપરની મેડીની એક રૂમ હતી, એમાં 2 કિલો ને 8 ગ્રામ કે એમ કંઈક હતું. એમાં જાવેદ ગુલ મોહમ્મદ દલ એની પાસેથી આ મળ્યું. અને પછી આની વધુ તપાસ કરાવીને આને પૂછ્યું કે હજી આમાં આટલું નથી, અમને જે માહિતી છે એ વધારે ચરસની છે. એટલે આ મહેબૂબ ઠેબાએ કીધું કે ભાઈ, બાજુના ઘરમાં જે ઉપરની ઓરડીમાં રહે છે ને રફીક મેમણ, એની પાસે છે. એટલે બધાને સાથે, બધું વિડીયોગ્રાફી સાથે, બધાને સાથે લઈને બાજુના મકાનમાં ઉપર ગયા તો આ રફીક મેમણ છે એ 5 કિલો ચરસ સાથે પકડાયો. એટલે ટોટલ મહેબૂબ ઠેબાનું ઘર, એને આ ડિલિવરી લીધી હતી અને પછી આ 3 જણાને એને આપી હતી. એટલે આ ત્રણેય જણાનું કુલ ટોટલ થઈને 8 કિલો ચરસ થયું. હવે આ તપાસ દરમિયાન ખબર પડી કે આ છે એ શકીલ અહેમદ સૈફી નામના વ્યક્તિએ આ 8 કિલો ચરસ આને આપી ગયો છે. એટલે ફોન કોલ રેકોર્ડ એ બધાથી જાણવા મળ્યું કે આ શકીલ અહીંયા છે. એટલે એને પણ થોડા દિવસ પછી પકડી લેવામાં આવ્યો. પછી એની તપાસ દરમિયાન આનું શકીલ પાસેથી લીધેલ હોવાનું જે જણાવ્યું, પણ એના કંઈ પુરાવા મળ્યા નહીં કે ફોન કોલ રેકોર્ડમાં ક્યાંય શકીલનો હોય કે એવું કંઈ મળે નહીં. પણ એ સમયે મોડાસા જેલમાં હતો એટલે જાજી પુરાવા કે કંઈ મળી શક્યું નહીં. એટલે કોર્ટે એને શંકાનો લાભ આપ્યો છે. પણ આ ચારે મહેબૂબને એના ઘરમાં ચરસ રાખવા માટે, ડિલિવરી લેવા માટે અને ઓલા ત્રણેય પાસે ચરસ હોવા અંગે ચારે ચારને 20-20 વર્ષની સજા અને 1-1 લાખનો દંડ પ્રત્યેકને કર્યો છે. સજામાં બે આપણે છે ને કાયદામાં ત્રણ જોગવાઈ છે, ત્રણ પ્રકારની જોગવાઈ છે કે એને જે સાવ સ્મોલ ક્વોન્ટિટી કહે છે કે જ્યાં સાવ ઓછામાં ઓછો જથ્થો કે જેની પાસેથી પકડાય ને કે આ એક માણસ જ આને કન્ઝ્યુમ કરી શકે તો એને સ્મોલ ક્વોન્ટિટી કહે. પછી એક માણસ એવો હોય કે જેની આગળ છે 10-15 કિલો મળે તો એ કોમર્શિયલ ક્વોન્ટિટી એને કહે છે કે જેમાં વેપાર માટે જ એને રાખેલો હોય. અને ત્રીજી ક્વોન્ટિટી છે કે સ્મોલ અને કોમર્શિયલની વચ્ચે. તો ત્રણેય માટે સજાની જોગવાઈ જુદી છે. જે 6 મહિનાની સજાની જોગવાઈ છે, જો કોઈ પાસેથી પોતાને ખાવા માટે કે પોતાને આનંદ કરવા માટે એને રાખ્યો હોય તો એને 6 મહિનાની સજાની જોગવાઈ છે. પણ જો કોમર્શિયલ ક્વોન્ટિટી હોય તો 20 વર્ષ સુધીની સજાની જોગવાઈ છે અને વચ્ચેની ક્વોન્ટિટી હોય તો 6 મહિનાથી 10 વર્ષ સુધીની છે. એટલે આ છે એ 8 કિલો એટલે કોમર્શિયલ ક્વોન્ટિટી છે કે દરેક પાસે કોમર્શિયલ ક્વોન્ટિટી. ગાંજો તમે જો ને તો 1 કિલો છે એ સ્મોલ કહેવાય, પણ 20 કિલો છે એ કોમર્શિયલ કહેવાય. પણ આ ચરસ એટલે બહુ ઊંચી કક્ષાનું માદક દ્રવ્ય છે, એટલે આની અંદર તો તમે 25 ગ્રામ છે ને એ કોમર્શિયલ ક્વોન્ટિટી બની જાય. તો આ તો 8 કિલો ઝડપાણું હતું, એટલે એ તો કેટલી મોટો આખો જથ્થો છે, આખા જંગલેશ્વરને આપવાનો હોય એવી રીતના મગાવેલો હતો. જે આ થઈ ને આજે મારે 8 વર્ષ પૂરા થયા, 8 વર્ષ પછી 2 મહિના ઉપર થયા, તો 8 વર્ષ જિલ્લા સરકારી વકીલ તરીકે મેં આજે 100મી સજા મેળવી છે. એટલે મારા નોલેજ પ્રમાણે ગુજરાત આખામાં 8 વર્ષની અંદર કોઈએ 100 કેસોમાં સજા મેળવી એવો પહેલો એક વિક્રમ મને સૌથી વધુ આનંદ એ છે.
કેટલા વર્ષ? કેટલા વર્ષ?
8 વર્ષ થયા.
બરોબર.
જિલ્લા સરકારી વકીલ તરીકે 8 વર્ષ થયા. એમાં 20-20 વર્ષની તો કેટલા લગભગ 101 માણસોથી ઉપરને 20-20 વર્ષની સજામાં મોકલેલા છે. એટલે આજનો આ ચુકાદો છે ને હું એટલા માટે રાહ જોતો હતો કે આ સૌથી એક સાથે 4ને 20-20 વર્ષ એટલે મારા માટે બહુ મહત્ત્વની બાબત હતી અને એ નાર્કોટિક્સના કિસ્સામાં.